મહાનગરપાલિકા દ્વારા શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં મેયર ભરતભાઈ બારડના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ભરતનગર રક્ષેશ્વર મહાદેવ મંદિરની સામે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુનિસિપલ પ્રાથમિક શાળામાં મેયર ભરતભાઈ બારડ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, પૂર્વ ચેરમેન યુવરાજસિંહ ગોહિલ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી.
जनगण मन अधिनायक जय हे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय भारत भाग्य विधाता, जय हे जय हे जय हे।
તાળીઓના બાળકોને આ ઇનામ ઇનામ એનાયત થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓના ગુંજારવથી વધાવતા રહીએ.
વોરા જતીનભાઈ, ક્લસ્ટર આઠ, શાળા નંબર આડત્રીસ, પટેલ.
ઉપસ્થિત થશે. માનનીય મેયર શ્રી પુષ્પગુચ્છ અને શિષ્યવૃત્તિનો ચેક.
આજે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા
બેન બેન.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે એક ખૂબ સુંદર કાર્યક્રમ અહીંયા ભરતનગરમાં સ્કૂલમાં, પ્રાથમિક સ્કૂલમાં યોજાયો. ખૂબ સારું આયોજન. ભારતની એકતા, અખંડિતતા બતાવવા માટેનો આ કાર્યક્રમ. બાળકોએ ચાર કૃતિ પણ ખૂબ સુંદર રજૂ કરી. ભારતીયતાનું ગૌરવ અપાવે તેવા કાર્યક્રમ કર્યા. સૌ બાળકોને, સૌ વિદ્યાર્થીઓને અને સૌ ભારતીયજનોને મારી આ સ્વતંત્ર પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.